વાઘોડિયા તાલુકાના વસવેલ ગામ પાસે વરસાદી પાણી ફરી વળ્યા. મુવાડાથી વસવેલ ગામ તરફ જવાનો રસ્તો થયો બંધ. વસવેલ ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામની આજુબાજુ નદીના બેટ જેવા દ્રશ્યો સામે આવ્યા. વસવેલ, મુવાડા, હિંમતપુરા, ભગાપુરા, ચાંદપુરા, આસા જેવા ગામો સંપર્ક વિહોણા થયા. જીઆઈડીસીના કામદારો, ગ્રામજનો અટવાયા.
હું પારુલ યુનિવર્સિટીમાં જોબ કરું છું અને અત્યારે જોયું તો ઘણો બધો વરસાદ હોવાના કારણે અત્યારે હું સવારે નીકળ્યો હતો ત્યારે પાણી નહોતું અને અત્યારે આવ્યો તો રોડ ઉપર પાણી બહુ છે. એટલે અત્યારે અને આટલાથી ઘણો વરસાદ પડશે તો અમારા ગામમાં પણ પાણી ઘૂસી શકે છે. એટલા માટે અમે અત્યારે ઘણા બધા અહીંયા ફસાયેલા છે અને આવો જો વરસાદ રહેશે તો મારે પાછા પણ જવું પડે અહીંયાથી, એમ ઘરે પણ ના પહોંચી શકીએ. મારું નામ પરમાર રાકેશ કુમાર છે.
હા, હું મુવાડા ગામનો છું. વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી જાઉં છું, પરંતુ આજે વરસાદ વધારે હોવાથી રોડ રસ્તા પર પાણી આવી ગયા છે અને ઘરે પહોંચવાની મુસીબત છે. એવા ઘણા છોકરાઓ છે જે જીઆઈડીસીમાં જાય છે અને આજે ઘરે પહોંચી શકે એવી પોઝિશન જ છે. મારું નામ ચંદ્રકાંતભાઈ.